પ્રકરણ 15. લક્ષ્મી. એક ગામમાં એક કજિયાળી બ્રાહ્મણી રહેતી. એને બે દીકરી. મોટીનું નામ રાણી. રાણી બહુ જ ખરાબ, એની મા જેવી જ કજિયાળી. નાનીનું નામ લક્ષ્મી. લક્ષ્મીનું જેવું નામ એવા જ એના ગુણ. પણ મા તો લક્ષ્મીને દેખી જ શકે નહીં. રાણી પોતાના જેવી ખરી ને એટલે એ માને વહાલી લાગે. લક્ષ્મી બિચારી કામ કરીને તૂટી મરે. રાણી કુંભારજા જેવી, તદ્દન કુબડી. આખો દિવસ પગ ઉપર પગ ચડાવીને ઘરને ખૂણે બેઠી રહે. લક્ષ્મી નાની તો એ બહુ મહેનતુ છોડી. રાંધણું કરે, સંજવારી કાઢે ને પરોઢિયે ઉઠીને એક મોટી ઘાઘર હાથમાં લઈને પાસેના ઝરણામાં પાણી ભરવા જાય. એક દિવસ લક્ષ્મી પાણી ભરવા ગઈ હતી ત્યાં એક ડોસી આવી. ડોસી કહે, બેટા, મને થોડુંક પાણી દઈશ? મને બહુ તરસ લાગી છે. ડોસીના મેલા મેલા લુગડા, બિચારી વાંકી વળીને ચાલે, લાકડીનો ટેકો દેતી જાય. એ જોઈને લક્ષ્મીને બહુ દયા આવી. ઝટ ઝટ જઈને સારું પાણી ભરી આવી ને પાણી ડોશીને પાયું. પણ એ કાંઈ ડોશી નહોતી, એ તો એક પરી હતી. પાણી પીને એણે કહ્યું, માડી, તું બહુ ડાહી દીકરી છે, તને વરદાન આપું છું કે તું જ્યારે જ્યારે બોલીશ ત્યારે તારા મોઢામાંથી હીરા મોતી ઝરશે. પાણી ભરીને લક્ષ્મી ઘેર આવી. મા એને વઢવા માંડી કે, નભાઈ, ક્યાં હતી અત્યાર સુધી? લક્ષ્મી બોલી કે, મા, મા, એક ડોશી. આટલું બોલતા બોલતા તો એના મોઢામાંથી ટપ ટપ કરતા હીરા મોતી ઝરવા લાગ્યા. બ્રાહ્મણી તો થંભી ગઈ. એકવાર લક્ષ્મી સામે જુએ ને બીજી વાર હીરા મોતી સામે ટાંપે. એ તો બોલવા જ માંડી કે, ઓય ઓય ઓય. પછી લક્ષ્મીએ એ ડોશીની વાત કહી. એ સાંભળીને બ્રાહ્મણી બોલી, માડી રે, સાચે સાચ શું એવું? તો રાણીને કાલ મોકલીએ. રાણી, એ બેટા રાણી, ઝટ ચાલ તો, આમ તો જો. ત્યાં તો રાણી આવી. મા કહે, કાલ તું પાણી ભરવા જાજે, જોજે હોં, એ ડોશીની સાથે કજિયો કરતી નહીં. બીજે દિવસે પરોઢિયું થયું નહીં તે તો રાણીને ઘાઘર આપીને ઝરણામાં મોકલી. રાણી તો તદ્દન માંદા જેવી, એને કાંઈ પાણી ભરવાનું મન નહોતું. એને તો હીરા મોતી જોઈતા હતા. જઈને જ્યાં ઘાઘર ભરે ત્યાં તો પેલી ડોશી આવીને ઊભી. ડોશી બિચારી હાંફતી હાંફતી કહે કે, માડી, થોડુંક પાણી દઈશ? રાણી તો ખીજાઈને બોલી, તારા બાપનું કાંઈ માંગે છે? આગી જા ડોકરી. પેલી તો ડોશી નહોતી, પરી હતી. એણે રાણીને વરદાન દીધું કે જા, તું બોલીશ ત્યારે તારે મોઢેથી એરું ને વીંછી જળશે. રાણી ઘેર ગઈ તે તો મા દોડતી દોડતી આવી. કહે કે, બેટા, શું થયું? રાણી તો ખીજમાં ને ખીજમાં કહે કે, શું રાગ થાય? આટલું બોલી તે તો કાળા કાળા એરું વીંછી એના મોઢામાંથી ખરવા લાગ્યા. જરાક બોલે તે એરું વીંછી ખરે. મા દીકરીએ નક્કી કર્યું કે આ લક્ષ્મીના જ કામા. બે જણી લક્ષ્મીને મારવા જાય તે તો આડી આવીને પરી ઊભી રહી. પરી કહે કે, હું જ એ ડોશી. આ બે છોડીઓને તેમની પોતાની કરણીના ફળ મળ્યા છે. તમારે ઘેર કાંઈ લક્ષ્મી શોભે? એમ કહીને તે લક્ષ્મીને પોતાને દેશ તેડી ગઈ.